બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કાટેડીયા ગામની પ્રથમ દીકરી બીએસએફની તાલીમ પૂર્ણ કરી પરત ફરતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કાટેડીયા ગામના ખેડૂત પરિવારની દીકરીએ બીએસએફની તાલીમ પૂર્ણ કરી વતન પરત ફરતા ઠાકોર સમાજ અને ગ્રામજનો દ્વારા બીએસએફ લક્ષ્મીબેન ઠાકોરને ઘોડા પર બેસાડી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના કાટેડીયા ગામે દેશભક્તિના રંગે રંગાયું. કાટેડીયા ગામની લક્ષ્મીબેન વેનાજી ઠાકોર નામની યુવતીએ બીએસએફની પરીક્ષા પાસ કરી પંજાબના ખડકા ખાતે 12 માસની કઠોર તાલીમ પૂર્ણ કરી આજે પોતાના ગામ પરત ફરી છે. જેથી ગ્રામજનો દ્વારા ઢોલ નગારા શરણાઈના સુરો સાથે તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તિરંગા અને દેશી ભક્તિના ગીત સાથે ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. કાટેડીયા ગામે લક્ષ્મીનું પુષ્પોની વર્ષા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. લક્ષ્મીબેન ધોરણ 1થી 8 ગામમાં અભ્યાસ પૂર્ણ કરી 9થી 12 ગાયત્રી ગર્લ્સ સ્કૂલ ભાભર વિદ્યાલયમાં અભ્યાસ કર્યો. લક્ષ્મીના પિતા વેનાજી દોલાજી ખેડૂત છે. સામાન્ય ખેડૂત પરિવારની દીકરી દેશ સેવા માટે બીએસએફમાં જોડાઈ છે. સન્માન સમારોહ દરમિયાન લક્ષ્મીબેને માતા પિતાને બીએસએફની કેપ પહેરાવી તે સમયે લાગણીસભર દ્રશ્ય સર્જાયા હતા. આ પ્રસંગે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ટોટાણા આશ્રમના ગાદીપતિ મહંત શ્રી દાસબાપુ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભૂપતજી ઠાકોર, બનાસ બેંક ઇન્સ્પેક્ટર ચંદુજી ઠાકોર, ડીડી ઝાલેરા, જિલ્લા શિક્ષક સંઘના ઉપપ્રમુખ દશરથજી ઠાકોર સહિત દરેક સમાજના આગેવાનો, મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ramjibhai Rai.